સુરતમાં એક તરફ પોલીસ કમિશનર લોકો સાથે સેતુ બાંધવા પોલીસને સૂચન કરી રહ્યા છે, ત્યારે જ સુરતની ઉત્રાણ પોલીસની વિવાદિત કામગીરી સામે આવી છે. વાત એમ છે કે બિલ્ડર તેમની જમીન માલિકોને લાભ આપવા ઉત્રાણ પોલીસે વૃદ્ધને બેઘર કરી દીધા હોવાના આક્ષેપો કરાયા છે. વૃદ્ધાએ આક્ષેપ કરતા કહ્યું હતું કે 100 નંબર પર કોલ આવ્યો હતો કે વૃદ્ધા અને તેમની દીકરીને ઘરમાંથી બહાર કાઢી ઉત્રાણ પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. વૃદ્ધ પાસેથી સ્ટેશન પોલીસે તો બીજો તરફથી તેમના ઘર પર 8થી 10 જેટલા અસામાજિક તત્વોએ કબજો કરી લીધો હતો. હાલ બંને પક્ષોએ ઉત્રાણ પોલીસ મથકમાં અરજીઓ કરાઈ રહી છે. બે પક્ષ વચ્ચે 2019થી જમીનનો વિવાદ ચાલી રહ્યો છે. કબજો કરનારાઓ પણ કબૂલી રહ્યા છે કે 3 દિવસ પહેલા તેમને વૃદ્ધના ઘર પર માણસો બેસાડ્યા હતા. તો વૃદ્ધ દ્વારા એક જ માંગણી કરવામાં આવી રહી છે, જે રીતે પોલીસ એમને લઈ ગઈ તે રીતે જ રક્ષણ સાથે અમને અમારા ઘરે મૂકી જાય. અમે સાથે પણ કહ્યું હતું કે કોર્ટની મેરિટમાં પોલીસ શા માટે ભૂમિકા ભજવે છે તેવો સવાલો કર્યા હતા. પોલીસ વૃદ્ધાને ઘરની અંદરથી જ પોલીસ સ્ટેશન લઈ ગઈ હોવાના વિડીયો પુરાવા પણ સામે આવ્યા છે. ત્યારે શું પોલીસ હવે વૃદ્ધને તેમના ઘરે મૂકવા આવશે તેવા સવાલ ઊભા થયા છે. તો સાથે સુરત પોલીસ કમિશનરની ગેરહાજરીમાં ઉત્રાણ પોલીસ શા માટે કેટલાક બિલ્ડરોને ફરિયાદો કરવાનું કામ કરી રહ્યા છે તેવા સવાલો શહેરમાં ચર્ચી રહ્યા છે.
કારણ એ કે અમને ઘરે અમે હતા અને ઘરેથી અમને પોલીસવાળાએ ઉપાડી લીધા. અમે કંઈ સામેવાળાને કોઈ બોલ્યા જ નથી, અમે કાંઈ, તોય અમને ઉપાડી લીધા પરબારા જ પોલીસવાળાએ.
શું કહે છે પોલીસ અત્યારે?
પોલીસ અત્યારે એમ કહે છે કે હવે અહીં બેહો તમે ને વયા જાવ ને એમ કર્યા રાખે. તો હવે અમે ઘીરે જઈને ઘર તો મારું લઈ લીધું એને, તો સામેવાળા આવે ત્યાં ગુંડા બેહાડી દીધા, તો મારે જવું ક્યાં?
કોને લઈ લીધું?
હું એક સૌ.
તમને પોલીસ ક્યાંથી લાવી હતી?
પોલીસ ત્યાં મારી ઘરેથી, હું મારી ઘરે હતી ત્યાંથી મને ઉપાડી લીધી. હું ફાર્મમાં રહું છું. અમે ફાર્મમાં અમે રહીશી ત્યાં એલિગંજાન સામે
તમારું ઘર ક્યાં છે? કઈ જગ્યા? કેટલા વર્ષથી રહ્યો છો અને
ત્યાં રહીશી અમે 8 વર્ષ થયા.
હું ઘટના શું બની હતી? તમે પોલીસ સ્ટેશન હું કામ લાવ્યા?
પોલીસ સ્ટેશને ખોટું બોલી લઈ આવ્યા કે તમે આ બેનને ગાયરું કાઢો, અમે કાંઈ બોલ્યા નથી. તો ત્યાં બધું હોય તો સાંભળે ને.
હવે તમે ઘરે કેમ નથી જતા?
ઘરે તો પછી અમારે કેવી રીતે જવું? ઘર બધું લઈ લીધું ઓલા ગુંડાવે અમારી પાસેથી. તો.
તો
ફરિયાદ અમારી એવી હતી કે અમારી ત્યાં જમીન છે, આવડા લોકો એ પચાવી પાડવા માટે એ માસીને ને બેનને એ લોકોને ત્યાં અંદર રાખેલા હતા, સમજ્યા? હવે અમે અમારી જમીન હાટું અમે આ કેસ લડી રહ્યા છીએ, એટલે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરેલી હતી, કેસ કરેલો હતો.
કેટલા
એટલે એ અત્યારે ફરાર છે, જે રામોલિયા મહેશભાઈ રામોલિયાની જે છે એ ફરાર છે અત્યારે. સ્ટેટસમાં કાંઈ નહીં, અમારા માણસો જે આ રસિકભાઈ સોજિત્રા છે એના સગા સંબંધીઓને એના જે ખેતીમાં જે કામ કરતા હોય મજૂરોની અત્યારે ત્યાં લોકો રહે છે એ લોકો, અને એના નામે જ બધું અત્યારે સાત બારની બધું એનું જ છે. એનો સામાન ને એ તો એને કીધેલું જ હતું. આપણે અહીંયા પોલીસ સ્ટેશનેથી આપણે ફરિયાદ કરવામાં આવી હતી કે ભાઈ તમે તમારો સામાન લઈને તમે નીકળી જાઓ. 2-3 વાર એને નોટિસ આપવામાં આવી હતી, તો એ લોકો હલતા નહોતા ત્યાંથી. અને અમુક બીજા અસામાજિક તત્વો છે એ લોકોનો ઉપયોગ કરે છે, અને એ માજીનો હકીકત એમાં કાંઈ રોલ જ નથી, એનું ક્યાંય નામ જ નથી 7/12માં ને એમાં ક્યાંય.
તો અત્યારે જે